ચાણસ્મા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની 28મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ચાણસ્મા ખાતે સતત 28 વર્ષથી કાર્ય ચાણસ્મા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની 28મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં તમામ ડિરેક્ટરો તથા સભાસદો હાજર હતા. સૌપ્રથમ ચાણસ્મા કોઓપરેટિવ લેડીઝ સોસાયટી લિમિટેડના મૃત્યુ પામેલા સભાસદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ મિટિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી આત્મારામભાઈ પટેલ દ્વારા ક્રેડિટ સોસાયટીએ કરેલ પ્રગતિ તથા કરેલ નફાની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તો સાથે સાથે સભાસદોને એક્સિડન્ટ થાય તો 2 લાખ રૂપિયાનો વીમો તથા સભાસદને બેંક તરફથી રૂપિયા 2000 મૃત્યુ સહાય આપવામાં આવે છે, તેની વિગત આપવામાં આવી હતી. ક્રેડિટ સોસાયટીના સભાસદોને સંભવિત ગિફ્ટ આપવાનું પણ જાહેરાત કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો ચોખ્ખો નફો 11,57,249 કર્યો હતો, જેની જાહેરાત કરવામાં આવી અને સભાસદોને 12% ડિવિડન્ડ આપવાની સૂચિત કરવામાં આવ્યું હતું. આજની વાર્ષિક સાધારણ સભામાં બોર્ડ ઓફ ડિરેક્ટર તથા ચાણસ્મા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કર્મચારી વર્ગ હાજર હતો. આભાર વિધિ પટેલ રણછોડભાઈ હરગોવનદાસ દ્વારા કરવામાં આવી અને મિટિંગ પૂર્ણ થયા બાદ અલ્પાહાર પણ રાખવામાં આવ્યો હતો.